આવે છે. ફેમિલી, કેમ છો? મજામાં? જય માતા, જય મોગલ. તો જો અત્યારે આપણે આવી ગયા છીએ ગોપનાથ. તો જય બધાને thakar અને આ જળ જીલી અગિયારસ છે. તો આપણે તો આવી ગયા છીએ ઢોલ નગારા સાથે. જુઓ તમે, કારણ કે આ તો ટ્રાફિક જ એટલી હશે, કારણ કે આ જળ જીલી અગિયારસ છે એટલે બધા thakar દાદાને નવરાવા આવતા હોય જળ ઝીલવા. તો આપણે પણ આવી ગયા છીએ ટેમ્પો લઈને અને thakar દાદાને ઉતારે છે અને જવાનું છે સીધું આપણે thakar દાદાને નવરાવા દરિયાની અંદર. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી દેજો, કારણ કે આજે સ્કૂલ વાળા પણ બહુ આવેલા છે અને કારણ કે અલગ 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 ગામથી બધા આવે અને ઘણું પબ્લિક તો વયું ગયું છે અને નવરાય નવરાય દાદા, કારણ કે વહેલા આવ્યો એટલે વહેલા એ લોકો જાતા રહે અને આપણે થોડુંક મોડું થઈ ગયું છે, 11 વાગી ગયા છે. તો આપણે ફટાફટ thakar દાદાને તો ઉતારવાની તૈયારી કરે છે અને જઈએ આપણે ફટાફટ દરિયાની અંદર. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. ચાલો, તો જો આપણે thakar દાદાને ઉતારી લીધા છે ને હવે જાવી છે, કારણ કે હજી નક્કી કરે છે ક્યાંથી હાલવાનું છે, કારણ કે બધી સાઈડ ટ્રાફિક છે. તો મજા આવવાની છે, આજ બહુ મજા આવવાની છે, કારણ કે અમારા પૂંજારી હારે છે અને આજ મજા જ આવવાની છે, દરિયાની અંદર જવાનું છે. તો અમારા મુનાભાઈ તો thakar દાદા લઈ લીધા છે, જો તમે. તો જઈએ આપણે હવે અંદર અને બધું તમને, કારણ કે ભોળાનાથના દર્શન કરાવું, ગોપનાથ મહાદેવના ને દરિયાદેવના દર્શન કરાવું, thakar દાદાને દર્શન કરાવું ને ઠેઠ સુધી વિડીયોમાં બન્યા રહેજો, કારણ કે આજ મજા આવવાની છે. ટ્રાફિક જ એવી છે એટલે, અને કારણ કે જો અલગ અલગ બધા લોકો આવે છે, ઢોલવાળા બધા અહીંયા જ હોય તો એ લઈ લઈને આવે છે.
તો આપણે આવી ગયા છીએ બધા અહીંયા અલગ અલગ બધા ગામના અહીંયા આવે thakar દાદા નવરાવા. અને આપણે જઈએ દરિયાની અંદર અને મજા આવે. જો તમે, તો આપણે જો અત્યારે દરિયાની અંદર જઈ રહ્યા છીએ અને દરિયો કારણ કે વેળ આવેલી છે તો એ તમને બતાવીશ. અને આ લગભગ સાંકડાસરથી આવેલા છે, તો કારણ કે આ નજીક નજીકના હોય આવે ને આગળના હોય રાતે આવી જાય. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. જઈએ આપણે હવે દરિયાની અંદર. કારણ કે એ લોકો છે સાંકડાસર વાળા. અને જો કેટલું મસ્ત પાણી છે, આપણે જઈએ દરિયાની અંદર. આપણા દાદા પાછળ રહી ગયા છે, તો જાય કારણ કે હલાય એવું હોય, આમાં બહુ રસ્તો ખરાબ છે એવું છે બધું, અને તડકો એવો છે. અને જો તમે એક જ ધારા, કારણ કે અહીંયા વ્લોગ પણ ઘણા બનાવે છે, આજે 2-3 જણા છે, તો આપણે એને પણ મળીશું. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. ચાલો, તો જો ફાઇનલી આપણે આવી ગયા છીએ અત્યારે દરિયામાં. કારણ કે આ બધા જે કાંઈ છે એ બધા આપણે thakar દાદાને નવરાવા આવેલા છે બધા, કારણ કે અલગ અલગ ગામથી બધા છે. જોવો તમે, ને આપણા thakar દાદા છે થોડાક આગા, તો જઈએ આપણે સીધા આપણા દાદા પાસે. તો થઈ ગયું છે કમ્પ્લીટ, કાના બાના વાઘા બાઘા બધું કઢાઈ નાખ્યું છે ને હવે સીધા જઈએ આપણે દરિયામાં. તો હાલો આપણે ભગવાનને નવરાઈ એવી અને મજા આવવાની છે આજે. તો પાણી તો હાવ નજીક આવી ગયું છે, પણ કેટલા ઊંડા લઈ જાય કઈ નક્કી નથી. અને અહીંયા બધી તૈયારી કરે છે, કારણ કે મજા આવવાની છે આજે. તો જઈએ અને કેટલું મસ્ત પાણી છે જો.
thakar દાદા બહુ ઊંડા લઈ જવાના છે, તો આપણે thakar દાદા થોડાક ઊંડા લઈ જવા પડે એમ છે, કારણ કે જો સામે કેટલું પાણી આવે છે તો એ નાય છે બધે, કારણ કે હા બહુ આગું જવાનું છે કે હા એટલામાં નવરાવ. કેટલા મસ્ત મોજા આવે છે જોવો તમે, કારણ કે અમુક અમુક ગામના તો વેલા નવરાઈને વી ગયા દાદાને.
જોજો જોજો.
એ ઉભા રહી મૂકી ગયો. હાલો
એ કાનો ભાગ્યો,
કાનો ગયો, દાદા ગયા, કાનુડો જાય છે.
કાનુડો જાય છે. એ જો
એ લે ઓ અચ્છા રહી ગયા, લા પકડી રાખજો કાંઈથી.
પકડી રાખજે કાચે.
હાલો ઝીલી લીધો જળ.
હા, ચપલા પહેરેલા છે, હાલ ચાલો. હાલે.
એ પાણી ઉડાડતા નહીં એ દાદા.
આ દાદાને નવરાય છે થોડો, દાદાને નવરાય છે.
તો દાદા એ જો જળ ઝીલી લીધું છે કમ્પ્લીટ. અને આપણે હવે કેટલા કેટલા મોટા મોજા આવે છે જોવો તમે, કારણ કે કપડા તો પડ્યા છે આપડા. હરકેશભાઈ નવડાવે છે દાદાને, જોવો તમે ગહીન ગહીન દાદાને. હિંમતભાઈ જોવો તમે મોટો કાનો લીધો હિંમત, જોજો કાનો હિંમત મુકાઈ ન જાય.
ડૂબકી મારી જાય.
હા ઓ લે તો જો અમારા મંગાભાઈ કીધાઈ ગયા છે, કારણ કે અમારી વાટે ન રહ્યા અમારા, કારણ કે આમાં વાટે તો પાણી ઠેઠ આવી જાય એમ હતું.
આ દીપા બાપુ
મંગાભાઈ પાછળ રહી ગયા જો.
વળી ગયો નકર
હે જળ ઝીલી લીધું, આમ રાખો બસ જોયો એલા.
આવી ગયા. હાલો, આ thakar દાદાને પાણી રેડો. હાલો બાપા, હાલો thakar દાદાને હમાય નવરો નેમ કરો થોડો. એ મોરલી વાળા, રાધે કૃષ્ણ રાધે. મુકાવી ન દેતા માં આણી તો. પાણી નો ઢોળતો જેવલા.
કારણ કે પાણી એટલું છે, બહાર નીકળી જવું પડશે. આપણે આખા પલ્લી ગયા છે અને બધા, કારણ કે આગા આગા નાવા જાય છે, પણ આપણે કઈ આગું આગું નાવા જવાનું છે નહીં. આપણે એટલામાં ને એટલામાં.
તો બસ બીજું તો કાંઈ નહીં ને, આપણે જો જળ ઝીલી લીધું છે ને અમારે આ ભાઈ લઈને આવે છે કાનાને. જો કેટલો મસ્ત કાનો છે, જોરદાર જળ ઝીલવા જાય છે કાનો. તો બસ બીજું તો કાંઈ નહીં. હવે આપણે નીકળી ગયા છીએ બહાર, કારણ કે પાણી થોડું થોડું વધતું જાય છે ને ઓલા બધા આમ ઊભા છે, તો આપણે જઈએ ત્યાં. હજી ઓલા લોકો thakar દાદાને નવરાવે છે અને જો, કારણ કે ટ્રાફિક થતી રહી છે અત્યારે ફૂલે ફૂલ. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. જો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને અમારા thakar દાદા આવી રહ્યા છે બહાર, કારણ કે જળ ઝીલી લીધું છે. અમારા પૂંજારી અને અલકેશભાઈ બે લઈને આવે છે thakar દાદાને. તો હે શાલિગ્રામ ક્યાં ગયા? ઠીક, બધું ભેગું છે ને? સારું. તો thakar દાદાએ જળ ઝીલી લીધું છે કમ્પ્લેટ, અને હવે આપણે નીકળી જઈએ બહાર. તો જઈએ હવે અને thakar દાદાને પાલખીમાં બેહાડવી, પછી આગળ જે કઈ વિધિ હશે હું તમને બતાવીશ, કારણ કે આપણે તો એવું છે પહેલી વખત આવ્યા અને બીજ આપણને કઈ ખબર હોય ને આમાં કઈ કઈ રીતની વિધિ હોય. તો તમને વિડીયોમાં બન્યા રહેજો, બતાવીશ તમને કઈ કઈ વિધિ હોય. તો thakar દાદા આવી ગયા છે, તમે બે ગયા છે પાલખીની બાજુમાં દાદા, બે કાના. જો thakar દાદા જળ ઝીલીને વી આવ્યા છે કમ્પ્લીટ. અને હવે જે કઈ વિધિ થતી હોય એ પૂંજારી કરશે, તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, બતાવશું આપણે. તો ચાલો, ખાલી મોજ જોવો કેટલી મોજ છે thakar દાદા. જો આરતી બારતી બધું કમ્પ્લીટ કરે છે અહીં, કારણ કે બહુ મસ્ત આરતી ઉતારે છે thakar દાદાની, કારણ કે એ લોકો જે આવ્યા છે. તો આપણે હવે આવી બતાવું દાદાને તમને, તો કેટલી પ્રેમથી આરતી ઉતારે દાદાની. બસ તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. હવે આપણે દાદા પાસે આવી, thakar દાદા પાસે, કારણ કે ત્યાં બધી વિધિ ચાલુ થઈ ગઈ છે અને અડધા ગયેલા છે નાવા, તો નાઈન બધા આવે પછી પૂરી વિધિ બધા કરશે. તો ચાલો. તો પણ thakar દાદા હજી આવે છે, જોવો તમે.
તો પણ જો આ રીતના અહીંયા લોકો લઈને લઈને આવે છે thakar દાદાને, અને જો ઉતારે છે thakar દાદાને. એ thakar દાદા પણ જળ ઝીલવા જાય છે, કારણ કે અલગ અલગ રીત ને અલગ અલગ રિવાજ પ્રમાણે લાવે. અને આપણે લાવ્યા પાલખીમાં, તો આપણી આ પાલખી છે. જુઓ વાઘા વાઘા કમ્પ્લીટ પહેરાવી દીધા છે અમારા પૂંજારી અને કમ્પ્લીટ થઈ ગયા બે કાના. જો અને શાલિગ્રામ પણ કમ્પ્લીટ થઈ ગયા છે. બાપુ કમ્પ્લીટ ને હવે? હવે સીધા પાલખીમાં, કારણ કે આ રીતની વિધિ હોય અને અહીંયા એને વાઘા બદલાવાના હોય કાનાને બેને નવરાવી. બાપુ એમાં પાણી છે. તો અહીંયા પણ આપણે thakar દાદા નવરાવે છે, ક્યાં ગામનું આપણને ખબર નથી, તો આપણે બતાવું તમને કે અલગ અલગ ગામના બધા આવે. તો એ પાણી એ ચપ્પલ ગયો આપણું, કારણ કે પાણી એટલું છે અહીંયા. આજે જાય થોડુંક ઊંડું પાણી તો છે જ તે અહીંયા. તો બતાવું તમને thakar દાદાને. તો જો અહીંયા thakar દાદા પણ અહીંયા જળ ઝીલે છે, પૂંજારી લઈને ઊભા છે. ક્યાં ગામનું મંડળ છે? સત હથરા ની ફતરા ની ફતરા. તો અમારા દયાબેન ને સંધુભાઈ છે ચેનલ વાળા છે ને? નથી આવ્યા નહીં? સરસ સરસ. કારણ કે આપણે ની ફતરા, કારણ કે દયા સંધુ લોક છે તો એ ની ફતરામાં જ છે, તો એ લોકો હા એ ગામના જ છે. અને જો દાદાની બસ, કારણ કે આ નજારો જ એ રીતનો છે કંઈક અલગ. પબ્લિક કેટલું ના એના આમાં ઓલા લોકો વ્યાઈ ગયા ઠેઠ આગા આગા નાવા, કારણ કે થોડાક આપણા નાઈન આવતા રહ્યા છે બહાર, તો આપણે જઈ. હવે લોકો thakar દાદાને તો બેહાડ દીધા, પાલખીમાં બેહાડ્યા છે. હવે હું આગળ વિધિ થાય અથવા ક્યાં જવાનું છે એવું તમને કહી અને વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો, કારણ કે આ મજા જ એવી આવવાની છે કે નહીં દરિયાકાંઠે.
કારણ કે અમુક અમુક ગાડીઓ લઈને આવ્યા ને અમુક અમુક ટેમ્પામાં આવ્યા. અને એક નંબર નજારો છે, જુઓ તમે, કારણ કે પાણી એકદમ નજીક આવતું રહ્યું કે નહીં એટલે. તો બસ અમારા પૂંજારી બધું કમ્પ્લીટ કરે છે, વાઘાને એવું બધું થેલીમાં ભરે છે. તો આપણે ફટાફટ જઈએ ત્યાં અને શું કરવાનું છે તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. હવે આરતી મગ જગમગ થાય,
મગ જગમગ થાય જશોદામન લાલાની થાય જગમગ જગમગ થાય. અરે પ્રભુ લાવ્યા છે જાળને રારે, અરે પ્રભુ સ્નાન કરો તો આનંદ થાય. દેવ જગમગ જગમગ થાય. અરે પ્રભુ લાવ્યા છે ફૂલના રે હાર, અરે પ્રભુ પહેરો તો આનંદ થાય.
દીવડા જગ
દેવડા જગમગ જગમગ થાય. આરતી ભગવાનની જાય દીવડા જગમગ જગમગ થાય. અરે પ્રભુ લાવ્યા છે પ્રસાદનો રે તાળ, અરે પ્રભુ કામો
આનંદ થાય, દીવડા જગમગ જગમગ.
જગમગ જગમગ થાય.
અહીંયા પણ જો ઠાકર દાદાની આરતી ઉતારવાનું ચાલુ કરી દીધું છે, કારણ કે જળ ઝીલી આવ્યા છે દાદા. વાહ, કેટલું મસ્ત મંડળ છે અહીંયા ઠાકર દાદાની. અહીંયા પણ આરતી થાય છે જો. તો હવે આપણે જઈએ આપણા દાદા, કારણ કે આગળ નીકળી ગયા છે અને અલગ અલગ મંડળ તો અહીંયા ઘણા હોય અને કારણ કે ટ્રાફિક જ એટલી છે અહીંયા. હા, ઘર દરિયા કાંઠે એક જ ધારા બધા એ જ છે. જો તમે બતાવું તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. ચાલો, તો જો અહીંયા દાદા પણ જળ ઝીલીને આવ્યા છે, કારણ કે જેટલા આજે જો તમે જેટલું કાંઈ પબ્લિક છે એ બધું આજે દાદાને જળ ઝીલવા જ લાવેલા છે. મેળા ગોળ્યા હોય ને કેટલી જગ્યાએ તો આરતી ચાલુ છે, કારણ કે બતાવો તમને જો અલગ અલગ જગ્યાએ બધી આરતી ચાલુ હશે.
અહીંયા પણ દાદાની આરતી ચાલુ છે. એ તો લોકો આમાં આવતા જ જાય છે, કારણ કે મોડા અમુકને મોડું થઈ ગયું હોય અને અમુક અમુક જાય છે. તો હવે આપણા દાદા વી ગયા છે, કારણ કે ટેમ્પે વી ગયા, તો આપણે જઈએ ફટાફટ. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહીજો. તો જઈએ આપણે દાદાએ દર્શન કરવા, ગોપનાથ દાદા, કારણ કે ન્યાય ટ્રાફિક તો એટલી છે જ તે, તો છતાં આપણે દર્શન કરવા જઈએ, કારણ કે દર્શન કરવા તો જવું જ પડે મહાદેવ. જય જય કાળ કારણ કે આ રીતનું છે કંઈક. જય ગોપનાથ મહાદેવ, જય ગોપનાથ મહાદેવ. તો પણ તમને બધાને દર્શન કરાવું ગોપનાથ મહાદેવના. અને આજે જળ જીલી અગિયારસ છે અને અમારે અડધા અડધા દર્શન કરીને વી ગયા ને. જય મહાદેવ, જય મહાદેવ. કારણ કે ટ્રાફિક જ એટલી છે આજે અહીંયા. પ્રસાદી લઈ રહ્યું છે અને રસોડું જોરદાર છે, કારણ કે આ લોકોની સેવા બહુ જોરદાર છે, કારણ કે એ લોકો બહારથી સેવા કરવા આવેલા છે. તો જોરદાર રસોડું છે આજે, તો કોનું છે એ ખબર નથી આપણને, કારણ કે સેવા એટલી મસ્ત સેવા કરે છે આ લોકો. આ રીતે કંઈક જો અને રસોડામાં પણ તમને બતાવું, મોટા ગોપનાથનું રસોડું જોવો તો કારણ કે માણસો એટલું સેવા કરવા વાળું છે. આપણે તો શું હવે ઠીક બધું પૂરી પૂરી બધું જવો તો પ્યોર સિંગ તેલમાં બનાવવાનું હો બધું. આમે ભજીયા બને છે, આપણે ત્યાં પણ જઈએ, કારણ કે જમવામાં સૂટી કળી, ગાંઠિયા, ગોટા, મેથીના બધું અલગ અલગ છે. જોવો તમે, જોરદાર રસોડું છે ભાઈ. આજે આપણે પૂછી જોઈએ ક્યાં ગામનું મંડળ છે. સેવા જ બહુ જોરદાર છે. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. ચાલો, મંડળ આવેલું છે, જોવો તમે.
દાદાને આપણે લઈને વી આવ્યા છીએ હવે, અને હવે જઈએ છીએ આપણે ઘર તરફ. ને હવે હાનના ફરશે આખા ગામમાં thakar દાદા, તો આપણે પ્રેમથી બેહાડી દેવી જો thakar દાદાને, કારણ કે અત્યાર સુધી જળ ઝીલ્યા, પ્રસાદી લીધી, દર્શન કર્યા બધે. અને હવે જો thakar દાદાને લઈને હવે આપણે નીકળી જઈએ, કારણ કે વાગી ગયો છે 1. અમારા હરિદાદા આવી ગયા છે જો ગાંઠિયાવાળા, હો, તળાજામાં પ્રખ્યાત ગાંઠિયા હરિદાદાના. અને હવે thakar દાદાને બેહાડે ને આપણે બહાર જઈને ઊભા રહેવી. તો બસ વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. ને હવે સીધા મળીશું આપણે શોભાવટ જઈને. તો જો અત્યારે આપણે પહોંચી ગયા છે તળાજા, કારણ કે thakar દાદાને જળ ઝીલવા લઈ ગયા હતા ને વીઆર છે અત્યારે ઘરે. અને thakar દાદા ગયા છે ઘરે ને આપણે રોકાણા તળાજા, કારણ કે આપણે જવાનું છે સીધું કામે. તો અહીંનો વ્લોગ કરીએ છીએ પૂરો, અને હવે મળીશું નવા વ્લોગમાં. ત્યાં સુધી જય માતાજી, જય મોગલ, મહાદેવ મહાદેવ. ચાલો.